નમસ્કાર ડિયર પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજનો વિડીયો તમારા બધા માટે ખૂબ જ અગત્યનો રહેવાનો છે, કારણ કે 2025થી તમામ પેન્શન મેળવનારા માટે બે નવા નિયમ લાગુ થશે, જે પેન્શનરોને અઢળક લાભ અપાવશે. તો મિત્રો, પેન્શનરો માટે ગુડ ન્યૂઝ આવ્યા છે, તેની આપણે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ રોજે રોજ અગત્યની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો પેન્શનના નવા નિયમો 2025. કેન્દ્ર સરકારે તાજેતરમાં પેન્શન મેળવનારાઓ માટે બે નવા મહત્વપૂર્ણ નિયમો જાહેર કર્યા છે, જે 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. તો આ નિયમો પેન્શનધારકો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે અને તેમનું જીવન સરળ બનાવશે. તો આ નિયમોને મુખ્ય ઉદ્દેશ પેન્શન સિસ્ટમને વધુ અનુકૂળ અને વપરાશકર્તા માટે મૈત્રીપૂર્ણ બનાવવાનો છે મિત્રો. તો મિત્રો, કયા બે નિયમ લાગુ પડ્યા છે તે વિડીયોમાં અંત સુધી જોઈ લેજો, એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો. તો આ નવા નિયમો હેઠળ પેન્શન ધારકોને તેમનું પેન્શન મેળવવા માટે વધુ સુગમતા અને સુવિધા મળશે. ઉપરાંત પેન્શન ચૂકવણીની પ્રક્રિયાને ડિજિટલ બનાવીને ઝડપી અને સુરક્ષિત બનાવવામાં આવશે. તો આ ફેરફારોથી માત્ર પેન્શનરોને જ ફાયદો નહીં, પરંતુ સરકારને પેન્શન ડિલિવરી સિસ્ટમને વધુ સારી રીતે સંચાલિત કરવામાં પણ મદદ મળશે મિત્રો. તો યુનિફાઈડ પેન્શન સ્કીમ એટલે કે યુપીએસ શું છે તેની થોડી વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ એ કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી નવી પેન્શન યોજના છે, જે 1 એપ્રિલ 2025થી અમલમાં આવશે. તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ સરકારી કર્મચારીઓને સુરક્ષિત અને નિશ્ચિત પેન્શન આપવાનો છે. તો યુપીએસ હાલની પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસનું સ્થાન લેશે અને તેમાં ઘણી નવી સુવિધાઓ પણ સામેલ કરવામાં આવી છે મિત્રો. તો પહેલા નિયમની વાત કરીએ તો પેન્શન ઉપાડમાં સુગમતા. તો પહેલો મહત્ત્વનો નિયમ પેન્શન ઉપાડની પ્રક્રિયાને વધુ લવચીક બનાવવામાં સાથે સંબંધિત છે. આ નવા નિયમ હેઠળ પેન્શન ધારકો હવે દેશના કોઈપણ ભાગમાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. આ સુવિધા ખાસ કરીને એવા પેન્શનરો માટે ફાયદાકારક રહેશે જેઓ અવારનવાર મુસાફરી કરે છે અથવા તેમના પરિવાર સાથે જુદા જુદા શહેરોમાં રહે છે મિત્રો. તો પેન્શન ઉપાડ માટેના નવા નિયમોની વિશેષતાઓની વાત કરીએ તો પેન્શન ધારકો કોઈપણ બેંકની કોઈપણ શાખામાંથી પેન્શન ઉપાડી શકશે અને પેન્શન એકાઉન્ટ એક શહેરથી બીજા શહેરમાં સરળતાથી ટ્રાન્સફર કરી શકાય છે. ડિજિટલ પેન્શન પાસબુકની સુવિધા ઉપલબ્ધ થશે, તેમજ પેન્શન પેમેન્ટ ઓનલાઈન ટ્રેક કરી શકાય છે. ત્યારબાદ બાયોમેટ્રિક પ્રમાણીકરણ દ્વારા સુરક્ષિત પેન્શનનો ઉપાડ થઈ શકશે મિત્રો.
તો પેન્શનરોને આ નવા નિયમથી ઘણા લાભો મળશે તેની વાત કરીએ તો મુસાફરી દરમિયાન પેન્શન ઉપાડની સરળતા રહેશે. ત્યારબાદ પરિવાર સાથે રહેતા હોવા છતાં પેન્શન મેળવવાની સુવિધા મળી રહેશે. તો બેંકો બદલવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે. ત્યારબાદ પેન્શન ચૂકવણીમાં વિલંબની સમસ્યાઓનો ઉકેલ આવી જશે અને ત્યારબાદ છેતરપિંડીના જોખમમાં પણ ઘટાડો થશે મિત્રો. ત્યારબાદ બીજા નિયમની વાત કરીએ તો ડિજિટલ પેન્શન સિસ્ટમનું વિસ્તરણ. તો બીજો મહત્ત્વનો નિયમ પેન્શન સિસ્ટમને સંપૂર્ણપણે ડિજિટલ બનાવવા સાથે સંબંધિત છે. આ નિયમ હેઠળ પેન્શન સંબંધિત તમામ પ્રક્રિયા ઓનલાઈન કરવામાં આવશે, જેનાથી પેપરવર્ક ઘટશે અને પ્રક્રિયા ઝડપી બનશે મિત્રો. તો ડિજિટલ પેન્શન સિસ્ટમની મુખ્ય વિશેષતાઓની વાત કરીએ તો ઓનલાઈન પેન્શન અરજી અને પ્રક્રિયા, ત્યારબાદ ડિજિટલ જીવન પ્રમાણપત્ર સબમિટ કરાવવાની સુવિધા, તો મોબાઈલ એપ્લિકેશન દ્વારા પેન્શનની માહિતીની સરળ એક્સેસ, ત્યારબાદ એઆઈ આધારિત ચેટબોટ દ્વારા 24/7ની સહાય મળી રહેશે. ત્યારબાદ બ્લોકચેન ટેકનોલોજીનો ઉપયોગ કરીને પેન્શન રેકોર્ડ સુરક્ષિત કરી શકાશે મિત્રો. ત્યારબાદ આ ડિજિટલ સિસ્ટમના ફાયદાઓની વાત કરીએ તો પેન્શન પ્રક્રિયાને ઝડપી બનાવશે, ત્યારબાદ પારદર્શિતામાં વધારો થશે, ત્યારબાદ ભ્રષ્ટાચારની સંભાવનાઓમાં ઘટાડો થશે અને પેન્શનરો માટે અનુકૂળ રહેશે અને સરકારી ખર્ચમાં પણ ઘટાડો થશે મિત્રો. ત્યારબાદ એકીકૃત પેન્શન યોજનાના લાભોની વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ ઘણી રીતે ફાયદાકારક છે. તો પહેલા ફાયદાની વાત કરીએ તો ખાતરીપૂર્વકનું પેન્શન. યુપીએસ હેઠળ પેન્શનરોને નિશ્ચિત રકમની ખાતરી આપવામાં આવે છે, જે બજારની અસ્થિરતાથી પ્રભાવિત થતી નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો બાંયધરીકૃત લઘુત્તમ પેન્શન. દર મહિને રૂપિયા 10,000ની લઘુત્તમ પેન્શનની ખાતરી આપવામાં આવે છે, જે પેન્શનરોને નાણાકીય સુરક્ષા પણ પૂરી પાડશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કૌટુંબિક સુરક્ષા. તો પેન્શનરના મૃત્યુ પછી પણ તેમના પરિવારને મૂળભૂત પેન્શનના 60% મળવાનું ચાલુ રહેશે. ત્યારબાદ મોંઘવારીમાં સુરક્ષા. તો પેન્શનની રકમ ફુગાવા સાથે જોડાયેલી છે, જેનાથી પેન્શનરોની ખરીદ શક્તિ જાળવી રાખવામાં આવે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો વધારાના લાભો પણ મળશે. તો તેમાં નિવૃત્તિ પર એક સામટી રકમની જોગવાઈ પેન્શનરોને વધારાની નાણાકીય સહાય પણ પૂરી પાડશે. ત્યારબાદ નવા નિયમોની અસરની વાત કરીએ તો આ નવા નિયમો પેન્શનરો અને સરકાર બંને પર હકારાત્મક અસર કરશે. તો પેન્શનર પર શું અસર કરશે તેની વાત કરીએ તો આર્થિક સુરક્ષામાં વધારો થશે, ત્યારબાદ પેન્શન મેળવવામાં સરળતા રહેશે, ત્યારબાદ ડિજિટલ સુવિધાઓનો લાભ મળ્યો રહેશે, ત્યારબાદ સમય અને પૈસાની બચત થશે અને ત્યારબાદ જીવન ધોરણ પણ સારું જીવી શકશે.
તો સરકાર પર શું અસર થશે તેની વાત કરીએ તો પેન્શન સિસ્ટમનું વધુ સારું સંચાલન કરી શકાશે, વહીવટી ખર્ચમાં ઘટાડો કરી શકાશે, પારદર્શિતામાં વધારો કરી શકાશે, ડેટા મેનેજમેન્ટમાં સુધારો કરી શકાય છે અને નાગરિકોના સંતોષમાં પણ વધારો કરી શકાશે. તો પેન્શનરો માટે થોડી ટિપ્સની વાત કરીએ તો નવા નિયમોનો મહત્તમ ઉપયોગ કરવા માટે પેન્શનરો નીચેના મુદ્દાઓને ધ્યાનમાં રાખી શકે છે. તો તમારી ડિજિટલ કૌશલ્યને વધારશો, મોબાઈલ બેન્કિંગ અને યુપીઆઈનો ઉપયોગ કરતા શીખી જજો, સાયબર સુરક્ષા પ્રત્યે સજાગ રહેજો, તમારી પેન્શન માહિતી નિયમિતપણે ચકાસજો, કોઈપણ સમસ્યા માટે તાત્કાલિક સંબંધિત અધિકારીઓનો સંપર્ક કરવાનો રહેશે. ત્યારબાદ ભવિષ્યમાં કેવી કેવી સંભાવનાઓ રહેલી છે તેની વાત કરીએ તો યુનિફાઈડ પેન્શન સ્કીમ અને નવા નિયમો સાથે ભારતની પેન્શન સિસ્ટમમાં વધુ સુધારા માટે અવકાશ છે. તો એઆઈ અને મશીન લર્નિંગનો ઉપયોગ કરીને પેન્શન મેનેજમેન્ટને વધુ કાર્યક્ષમ બનાવવું, પેન્શન ફંડ રોકાણમાં નવા વિકલ્પનો પરિચય, આંતરરાષ્ટ્રીય ધોરણોને અનુરૂપ પેન્શન સિસ્ટમનો વિકાસ, ત્યારબાદ પેન્શન યોજનાઓમાં સુગમતામાં વધારો અને ગ્રીન પેન્શન ફંડ શરૂ કર્યું. અને મિત્રો, અંતમાં વાત કરીએ તો આ લેખ સરકારી જાહેરાતો અને મીડિયા અહેવાલો પર આધારિત છે. જો કે યુનિફાઈડ પેન્શન સ્કીમ અને નવા પેન્શન નિયમોની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ ભવિષ્યમાં તેના અમલીકરણ અને વિગતવાર નિયમોમાં ફેરફાર થઈ શકે છે. તો વાચકોને તાજેતરની સરકારી યોજનાઓ અને સત્તાવાર વેબસાઇટ પર ઉપલબ્ધ માહિતીનો સંદર્ભ લેવાની સલાહ પણ આપવામાં આવે છે. આ લેખ ફક્ત માહિતીના હેતુ માટે છે અને તેની કાનૂની અથવા નાણાકીય સલાહ તરીકે ન લેવી જોઈએ. કોઈપણ નિર્ણય લેતા પહેલાં વ્યક્તિગત સંજોગોમાં આધારે લાયકાત ધરાવતા વ્યવસાયિકોની સલાહ લેવાની ખાતરી કરવી જોઈએ મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.